તો મિત્રો, આ છે સેવો, આ છે મોહનથાળ, આ છે લાપસી, આ છે છાશ, આ છે શાક, આ છે દાળ. આવું એટલે આ ભાત છે યાર, જો તમે યાર કહાર. તો મિત્રો, આજ આ હે અમારા ઘેર મહેમાન લગ્નનું મુહૂર્ત કઢાવા, એટલે આ બ્લોગનો ફાયદો ઉઠાઈ લીધો બારોબાર. મહેમાન આ હે અમારા ડાયરેક્ટર સાહેબના ઘેર, એમની બેબીના લગ્ન છે એટલે મહેમાન આ હે, એટલે મુહૂર્ત કઢાવવા માટે. આ જો આમાં મેહુલસિંહને બધા આવો પીરસવા હેડ્યા. હવે હું એ જો પાછળ બ્લોગ બનાવવા માટે, એ લોકો પીરસ છે ને હું બ્લોગ બનાવે. ચલો મળીએ બહાર. તો મિત્રો, આ બાજુ મેમનો જમવા માટે બેસી જાય છે, હું આ બાજુ બ્લોગ શૂટ કરું. વચ્ચે બની જ લાપસી. હા, એવું તો બીજું કઈ લીધું નહીં ફુવા? તમે ખાઈ ગયા? આ બે મારા ફુવા છે, જુઓ, એક ફુવા હજી ઘેર છે. તો મિત્રો, જો આ બાજુ ચાહકો આયા છે, બળુબા સાથે ફોટા પાડી રહે. પેલી બાજુ ભરતસિંહ છે, અમારે ભરતસિંહ ભાઈ ઉતર્યા ફોટો પડાવવા. જુઓ, અમારા હવે પોણો ભાઈ ભૂસ્યા થયા છે, ભૂખ લાગી લે એવું તો આ ભાત પડ્યા જોઈ લે, ખાઈ લે. તો મિત્રો, હવે અમે આ બાજુ ઘર ઘરના બેસી ગયા, જોઈ લે. હવે અમે બેસી ગયા. હવે પેલા લેવું લાપસી, આ છે લાપસી, જોઈ લો. લ્યો, આ છે ખોડ, દળેલી ખોડ, આ છે ઘી. તો મિત્રો, જો આ બાજુ પર ડાયરેક્ટર સાહેબ, મહેશજી, દશરથ ને બા ચાર જણા જમવા બે.
તો મિત્રો ફાઇનલી મારું ભોણું તૈયાર થઈ ગયું, હું એ જમવા બેસી ગયો. મિત્રો અમે એટલા નસીબવાળા હા ને કે પ્રયાગરાજ જતા હતા ને અંકલ, તાણા જતાય જમણવારમાં ગયા હતા અને પ્રયાગરાજથી અત્યારમાં આવ્યા ને તો અત્યારમાં જમણવાર છે ઘેર. જતાય જમણવાર ને આવતાય જમણવાર.
રોમ ભેગા ભેળા જ છે એમ ને.
હા, રોમ ઠેઠ સુધી ભેગા છે.
આ લે લે ભાઈ, લે લે.
ભગવાન ઉપર ભરોસો હોય ને મિત્રો, હા ભગવાન ઉપર ભરોસો હોય ને તો જ આપણો ભરોસો પાર પડે.
રોમ ભેળા ભેળા હાચા બદલી ગયા, રોમ ભેળા ભેળા હારા કોમ માટે ગયા હતા.
હા, તો જતા મારો જમણવાર થઈ ગયો હતો અને વળતાય જમણવાર થઈ ગયો, અને એ પા કાચો ને પાકો. મળીએ મિત્રો જમીન.
કેટલી બધી પબ્લિકમાં જમણવા મળો કાઢો.
હમ જો મિત્રો રાતે જે એન્ટ્રી બતાવી હતી ને એ એન્ટ્રીનો અત્યારમાં જમણવાર છે. આ મેહુલસિંહ શું જમણવારમાં?
ચણા શાક, મિક્સ સબ્જી છે, દાળ.
દાળ ભાત બાકી છે, પૂરી.
આ મીઠાઈ લેતા આવડો, આવી નહીં.
એટલે મીઠાઈ મેન વસ્તુ રહી ગઈ લે યાર, આવું ના મીઠાઈ રહી ગઈ યાર. મામુ મીઠાઈ લેતા આવો. તો મિત્રો જો ફાઇનલી મીઠાઈ લાવી દીધી છે, અમે મંગાવી દીધી હોય બેઠા બેઠા. લઈ લો ભાઈ, મજામાં ભાઈ? જેને મીઠાઈ જોતી લઈ લો, હળો લઈ લો, હજી જેને જોતી હોય. આટલી બધી ના હેડે યાર. તો મિત્રો અમારા ખાસ મિત્ર બચ્ચંગજી લખવા બેઠા છે, જો અમે લખાઈ દઈએ. ચાલો
અલગ અલગ પાંચસો ત્રણ. હા,
જો કટ લઈ લો હો,
આ લાલભાનું લખી દે.
વિડીયો ઉતરે જો.
સોલંકી અશોકસિંહ ભરતસિંહ સનાજી પાંચસો એક. ચાલો, ઝાલા કંથાજી પ્રધાન. વિનુ વિનુ.
વિનુભા અમારા જો આ વિનુભા રહ્યા, કોઈ વિડીયો શૂટિંગ કરે ને તો વિનુભા અમારા વિડીયો શૂટિંગ નહીં કરવા દેતા. કેમ કે જો બોર્ડ મારેલું હોય, જો મહેરબાની કરીને કોઈ વિડીયો શૂટિંગ કે કોલ કરવો નહીં, કેમ કે બધા પછી ગલત ઇસ્તેમાલ કરે.
બને જોરબા.
શું કેવું વિનુભા? જવા દો હાડો મેહુલથી. તો મિત્રો કોઈ ગલત ઇસ્તેમાલ ના કરે એના કારણે શૂટિંગ નહીં કરવા દેતા, બાકી બીજો કોઈ ઇસ્યુ નહીં. ઘણા બધા મિત્રો પૂછતા હોય કે આ બધા બોર્ડ ચમ મારે છે? બોર્ડ મારવા પડે મિત્રો, એનું કારણ એ જ છે. ચોફેર બોર્ડ મારેલા છે. જુઓ, પેલા તબલે બોર્ડ માર્યું, પેલા તબલે બોર્ડ માર્યું હોય માર્યું. ઘણા બધા મિત્રો ઘણા બધા મળવા પણ આવેલા છે. જુઓ મેળાની ઘોડ પબ્લિક છે, પણ એસબી હિન્દુસ્તાનીનું શૂટિંગ ચાલુ છે અને પબ્લિક રાહ જોઈ રહી છે બહાર. એમાં એવું હોય કે ગામમાં બે ત્રણ જોણીઓ આવી છે, જોનની પબ્લિક બધી આટલા આવી ગઈ છે. હું મેહુલસિંહ બે જણા બજારમાં.
બધા ચાલ જઈએ, ઘડીક રહીને કહીએ.
હા, થોડી વાર રહીને કહીએ કે અમે બજાર ચમ જઈએ. એક જગ્યાએ જમણવાર હતો, એ જગ્યાએ અમે મેહુલ મોહન અમારા ટીમ વાળા બધા જમી આવ્યા. ત્યાં આગળ જમી ઘેર આવ્યા. અડધો ભાગ કાલનો શૂટ કરેલો પડ્યો. કાલે અમારા ઘેર મહેમાન આવ્યા હતા, આજ મહેમાન જમવા ગયા હતા. બધા હેડ્યા શેરવાની જોવા જશે જઈએ ને એ એક જ બતાવીએ કેટલા વાગે શેરવાની જોવા જશે. હાલ તો ઘરના બંધ ઘેર આવી છે. સવારે નવ થી દસ નો હો, કદાચ જોવા આપવું હોય તો સવારે નવ થી દસ આવી જાઓ તો બધા મળી જાય. બાકી શૂટિંગ ચાલુ હોય એટલે કોઈ મળી નહીં એકતા. ચાલુ શૂટિંગમાં ડિસ્ટર્બ થાય ને એના કારણે બધા રાહ જોઈને ઘણા બધા ચાહકો બહાર બેસી રહ્યા છે. પડશે પડાવશે. બાકી ચાલુ શૂટિંગ એ થોડુંક હેરાનગતિ ના થાય ને એના કારણે ઘણા બધા ચાહકો બહાર લગભગ પચાસ સો માણસો આવેલા છે. અમે બજાર જઈ. આ છે અમારી પાટણની નવજીવન ચોકડી. જો હવે તો ડીસા ચાણસ્મા બ્રિજ બની ગયો હો. ડીસા ચાણસ્મા જવા વાળા સાધનો બધા ઉપર જાય છે અને સિદ્ધપુર થી ઊંઝાથી આવવા વાળા સાધનો નીચે જાય. ફૂલ ટ્રાફિક હોય છે જુઓ. તો મિત્રો સામે આવે છે અમારો પાટણનો ગેટ, શેઠ બેબાભાઈ. તો મિત્રો જુઓ અમે આટલા આવી ગયા પાલિકા બજારે શેરવાની જોવા. બીજા બધા ભેગા થઈ ગયા જુઓ, બધા એક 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 એક. અરે શેરવાની
બોલો છે પહેરાઈ દઉં, મેલો છે પહેરાઈ દઈશ.
મેહુલસિંહ
લાવ ઓફર લાવી એની ચાલુ થાય છે.
મેહુલ તો પ્યારીને ચેક કરી લે હેઠ.
આપણે પહેરીએ છીએ, બહુ સારું લાગે. બે મુહૂર્ત થઈ.
ભાઈ જે ચા પીતા લઈ લો હાલો. અને આ રહ્યો અમાર મુહૂર્ત થયો. ફાઇનલી આ મુહૂર્ત ત્યાંના ઓલે આયા હો. લગન ચાણી એ તારીખ નહીં કહીએ,
સસ્પેન્સ.
બનાવવું પડે.
તારીખ સસ્પેન્ડ હે. આ બ્લોગ જોતા રહેજો મિત્રો.
મુહૂર્ત નહીં કઢાય ડાયરેક્ટ આ શેરવાની જોવા.
જો ફાઇનલી વરરાજો એક તૈયાર થાય છે. વરરાજાનું શરીર પાતળું છે અને શેરવાની જાડી છે.
ફિટિંગ થઈ, ફિટિંગ થાય ને
તો મિત્રો આટલે જોઈ લીધી શેરવાની, થોડી પસંદ આવી, થોડી પસંદ નહીં આવી, એટલે હવે બીજી જગ્યાએ બે ત્રણ જગ્યાએ ફરશું તાણા શેરવાનીનો ઠા પડશે. હવે જાહુ બીજા. તો મિત્રો આયરા લિફ્ટમાં
પેન ગયા ઉપર બીજા માળે પહોંચ્યા, પહેલા માળે તો મેળ જ ના આવ્યો.
ના ના, હા ભાઈ, યાર.
હેરતા આયા પાછા.
હેરતા આવવું પડ્યું. સ સ સ લિફ્ટ બતાવું. આ રીત
હા, તો કોક દબાવતા હતા હોય છે. અરે, કોક દબાવતા હતા એટલે દબાવતા હતા.
હું સીટ દબાઈ દેતો હતો જેથી કરીને તમે આવો નહીં. બીજી જગ્યા મેહુલસિંહ લઈને આવી ગયા છે.
ત્રણ ત્રણ ચાર જગ્યાએ ફરવાનું.
કેટલી જગ્યાએ જવાનું એવું? તો મિત્રો જો મુહૂર્ત તૈયાર થઈ ગયો. મેહુલસિંહ ફોટો પાડે પાડી નાખ્યો. અને ગોવિંદજી કુર્તો લેવો શું
તો વિચાર કરો એ લો ના લો.
લઈ લ્યો.
તો લેવો પેલા બે લઈ લે, બે ત્રણ ત્રણ દાડા શાંતિ થઈ જાય.
ત્રણ ચાર દાડા હળંગ પહેરજો. બીજા નંબરની શેરવાની પહેરી દીધી જુઓ.
એક કામ કરો, લાવો.
હજુ ફાઇનલ નક્કી નહીં કરી ચી છે.
હા
ફાઇનલ લગ્નના દાડે દેખાશે.
હા, બધી પેક
એવું.
હાલ ખાલી ચેક કરીએ,
હાલ બધી દુકાને ખાલી શેરવાની પહેર પહેર કરવાની
ચેક કરીએ ચી હાલ લાગે.
એવું એમ ને? તો બરાબર. મને એમ થાય કે આધી મિત્રો શેરવાની મુએ ઠઠાઈ દઉં તાણા.
હવે તમે લઈ લો ગાડી હેડો, તમે પેલ લો.
હે એક પેર દે શું કેવું? બા બા પહોંચ્યો હો એ હે બા બગડ્યો.
આ થોડી હાલ લાગે હોય નહીં પહેલા.
એટલે તો મસ્ત લાગે યાર, એ લાગતું પણ પહેરી ખાલી
હેલો, ઓનલાઈન તો
ફેટા તો જો ફેટે ફેટા પડ્યા હે. જો મિત્રો ઉપર ફેટે ફેટા જ છે, એકલા ફેટા જ છે, જોઈ લો.
અરે તો ફેટો પે
કાળા ગંગુ.
શેના ઉપર?
આ કાળા ફીટા વાળાના પર.
એટલે આ તો પહેલા ના ગયા.
એ તો કુર્તો હો ને.
કુર્તો પહેરે એવું કોઈ ના.
હા,
આ સાઈઝ નો નહીં.
બા ફાટી જાય હો.
પત્ની સાથે આવી જાય.
મોટા મોટી સાઈઝ આવે. ચી લાગે કે
ફાઇનલી
વાકો હેડ, વાકો વાકો.
એ નહીં એ નહીં.
બા બા કઈડો વરરાજા તૈયાર.
બાપા
બા
જગા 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 આમ ખાલી
બા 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 કઈડો વરરાજા તૈયાર. આવું કર્યું.
હા,
જગા જગા રે જગા જગા રે સાડો ખાન.
રેડી મારા ભાઈ.
ગ્રુપ ના ગ્રુપ ના.
બા કઈડો વરરાજા.
અરે
આ બાજુ રીલ બનાવે ગોવિંદજી, આ બાજુ ઓરિજિનલ વરરાજા અને આ બાજુ ડુપ્લિકેટ વરરાજા.
એટલે ભાઈ આપણને જે છે એ બરાબર છે.
આ મસ્ત લાગે. તને ગમે?
હા,
આવું નહીં તને ગમે?
અને વિડીયો કોલમાં એક ભાઈ જોઈ રહ્યો અમારો પોણો ભાઈ. વિડીયો કોલમાં જે જોવા લાય લાઈવ બતાવો.
જઈ જવું બોલું ભાઈ.
જો વિડીયો કોલમાં અમારા મોણા જોઈ રહ્યો શેરવાની. આ વરરાજો બનાવો પણ ચાણા બનાવીએ
ઓ થઈ
બનશું બનશું ટૂંક સમયમાં.
એવું.
કે હું તો કે પાટણમાં જોન લઈ ગયો.
શેરવાની તરફ તમારા તરફથી હો.
આ શેટ ડાયરેક્ટ
એટલે જોન લઈ જો આવવાનું.
જો તો તું પરણતો હોય ને તો હાલ શેરવાની લઈ લું હેડ. એમાં ચો ચિંતા કરે, એમાં ચો ગભરાય
હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં, પછી.
એવું.
લુક હારું.
બાકી તું પરણતો હોય તો અમે જે ગમે લઈ લે હેઠ. તો મિત્રો જુઓ, એના મારા છે એક એક વરરાજા તૈયાર થઈ
આ ભાઈના આ ભાઈના કોમ આલજુ
ઓરે એક શેટ તીરા
કપડા જોવા આયા હા મિત્રો.
આનો શોખ મારે માર
ઓહે
મારા છે બધા પોતપોતે તૈયાર થઈ જુઓ.
દોરો બતાવો તું.
તો મિત્રો આપણે શેરવાની જોઈ લીધી, પણ હજી હોય પસંદ નહીં આવી.
પણ મેળ આવ્યો નહીં. હવે સીધી ગાડી જ આવે મેહાણા.
હાલ તો બાઈકો હે, ગાડી તો હે જાહે.
ઘેર જઈ.
સારું ભલા ગોટતા નહીં યાર.
આટલે જોઈ રહ્યા, હવે બીજો જાહુ. તો મિત્રો પાટણમાં ઘણ ખરી જગ્યાએ શેરવાની જોઈ લીધી પણ પસંદ ના આવી, એટલે હવે પાટણથી સીધા ઉપડ્યા મહેસાણા જોવા ઓલે. પાછળ સૂટ શેરવાની જોવા વાળા માણસો જોઈ લીધી, ગોઠવાઈ જાય
પાટણમાં મિત્રો પસંદ તો આવી હતી, પણ આપણે વળી મહેસાણાનો ભાઈ કહેતા હતા કે નજર વચ્ચે કરી આવીએ. તો અમાર ભણો ભાઈ આયા હે, અમાર ભાઈ બેઠા હે બાજુમાં, મારો ખાસ મિત્ર સંજુભાઈ, લીલાજી, ગોવિંદજી જેડે બેઠા હે.
અને બા ક્યાં નાહી ગયા.
હા, બા ઘેર જતા રહ્યા.
વાઘમાં આ મહેણામાં જઈને બૂમ પડાવવાની છે.
એ જો તમારે કોઈ ગાવા બીજાનો બૂમ પડાવશો.
શેરવાની તો લેવાની છે ને.
શેરવાને ખાવામાં બૂમ પડાવી મફત તો આવી જાય. ખાવામાં તો નંબર આવે.
મફતનો નાસ્તો ખાઈ અને બૂમ પડાવો તાણા, બાકી કેમ કોઈ પ્રોગ્રામ નહીં. ચલો મિત્રો મળીએ હવે સીધા મહેસાણા. તો મિત્રો જો આટલા આવી જાય, મેહુલસિંહ રાજા બની ગયા.
લે,
શેરવાની આવે પેકેજમાં, ખાદીનો કુર્તો આવે, એક ઇન્ડો વેસ્ટર્ન આવે અને એક જોધપુરી, ટોટલ ચાર વસ્તુ આવે.
જોધપુરી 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 જોધપુરી.
સોળ હજારની આવે બોક્સ. પછી આપણે
ઓ, આટલી બધી શેરવાની છે. મહેસાણા આયા. મેહુલસિંહ જોઈ રહ્યા છે અમાર. મેહુલસિંહ પસંદ કરી
હા, કરીએ ચાલુ કોમ કરે.
એવું પસંદ કરો તો આમ ફટાફટ હેડો. મિત્રો ફાઇનલી હવે વરરાજા તૈયાર થઈ ગયો હો. જોઈ લો,
એ
હા, તો લઈ ગયા તો ફોટો લઈને પડાવો તો પાડી પડી.
જોઈ લો. તો મિત્રો ફાઇનલી જો વરરાજો તૈયાર થઈ ગયો.
આ ભાઈ બતાવા રે ભાઈ, આ ભાઈ તૈયાર કરવાનું બતાવો LALBHA, તૈયાર કરવાનું.
હવે ખાલી જોન લઈને પરણવા જવાની તૈયારી છે.
હા ભાઈ,
આ ભાઈએ મુહૂર્ત તૈયાર કર્યો.
અમારે ઘણા ચોવીસ તારીખે, મારા અઠ્યાવીસ તારીખે.
ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર કે જોઈ યાર.
મિત્રો જો શેરવાની લેવા કુના આયા હે ને ચિયો વરરાજા. આ બધો દોરડો કર્યો માર ભણાએ. પ્યારે મિત્રો આ બધો આઈડિયા હોવાનો.
પેલું ગીત પેલાનું મખમલની મોજડી તૈયારી તૈયાર રે.
આલો પેલા આઈફોન નો વિડીયો ઉતાર. મેં એન્ટ્રી માર બરાબર.
અબે મસ્ત લાગશે ખાલી એક્ટિંગ કરજો તમને.
હા, આ આઈફોન ઉતાર.
મિત્રો ફાઇનલી બે વરરાજા તૈયાર થઈ જાય.
અલ્યા
હે વરરાજાનું હાલ્યું પાછું.
હા હા, વાઘ બગડ્યો ભયો.
મિત્રો રીલ ઉતાર દે લે કોમેડી.
ઓલા રીલ ના લાજે રીલ બનાવ પડી.
એ અરે એ મેહુલજી, લાઈવ ફોટો ગ્રુપમાં નાખો.
સ્લોમાં લઈ લે ખાલી.
ગજરા હાથે પકડો. એને ગજરા આલો, એને ગજરા આલો.
ગજરો આલ્યો.
સ્લોમાં તું લઈ લેજે ખાલી, બરાબર.
ઉત્તર દક્ષિણ નું સેટિંગ જો પાઘડી જેવી હ કંદોરો.
કઈ
ये क्या है?
હવે કુદડી માર દે.
શું કહો LALBHA?
હા, મજામાં ભયા. જો હવે આટલા આ હે, ઓહું લેવાનું લે એ ભણા, ઓહું લેવાનું.
અહીંથી ત્રણ વસ્તુ લેવાની.
અને તું એ નહીં, અત્યારથી મોજડી ચમ હંતાડ દીધી લે? ચોક ચોરી હંતાડે, તું અત્યારથી હંતાડે. ભણા બે જોડ લઈ લેજે, એક જોડ તું પહેરજે અને એક જોડ સદેવને પહેરાવજે.
લે,
તો મિત્રો જો આપણે સૂટ સૂટ પહેરી દીધો, શેરવાની તો ના મેળાયો, સદેવને મેળાયો.
આ આ ભાઈએ તૈયાર કર્યા. આ ભાઈએ પહાડવાળાને.
હા ભાઈ, અરે પહેરવરાયું, ઈચ્છા હા એ જોઈએ કા ભેગો કહર કો શું કે લ્યા સંજુ?
હમ
વાહ વાહ, બોલો વાઘ લાયો, મસ્ત લાયો,
હા, ખાલી ઘેર કપડા સીવડાવે.
મજબૂત લાગે લઈ લે.
ના ના, એ સાઈડ નહીં.
એ અને અમારા ભોલુભાઈ એમના માટે કપડા જોઈ રહ્યા છે.
ના ના ના, એ તો નહીં બતાવવાનું. સરપ્રાઈઝ હે, તો સરપ્રાઈઝ હે. ધ્યાન બાબલા.
ઓ જલ્દી આવો.
ભાઈ,
આ બાજુ આ બાજુ જો મિત્રો, આમ તો લેડીઝ વિભાગમાં અમે ના આવત, પણ એક વસ્તુ સ્પેશિયલ જોવા મારા ફોરમ. આ જો લીલાજી, પેલા ઉપાડજો ખાલી, પેલા ચેક તો કરો બ્લોગ.
મેં તો ઉપાડી, તમે ચેક કરો.
તો મિત્રો લગભગ પંદર વીસ કિલો વજન હશે વાનું. કેટલો વજન? પંદર વીસ કિલો, આટલો વજનદાર લુગડા છે. મિત્રો ફાઇનલી ગમાડી દીધી શેરવાની લગભગ.
આ ભાઈએ આ ભાઈએ કરાવડાવી.
હા, આ ભાઈએ ફૂલ સપોર્ટ કર્યો હો ગોતવામાં શેરવાની, મસ્ત સેટિંગ થઈ ગયું.
હવે પેલા ભાઈ લેતા ભાઈ, ભાઈ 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 આવો. એક બે બંકા હે આપણા.
બહુ બહુ જ મહેનત કરી, લગભગ કલાક બે કલાક મહેનત કરી હો ભાઈ.
આ ભાઈ હતા કાલે,
હા, પેલા ભાઈ હતા બતાવવામાં અને હવે હગા નીકળ્યા પાછા.
બહુ સપોર્ટ કર્યો ભાઈ.
હા, મસ્ત બતાવી દીધું સેટિંગ બધું. ભેગા ભેગો મારો ઓળ પડી ગયો, એટલે હવે નેચે જાહું, કાપડ લેવાનું હોય, કાપડ લેવું, સીવડાવવાના કપડા સદેવને બે જોડે. એટલે તો મિત્રો ફાઇનલી સૂટ શેરવાની પસંદ કરી દીધી અને બધાને લઈ પણ લઈ લીધી હોયથી બુકિંગ કરાવી દીધી. દસ હજાર રૂપિયામાં શું શું આવે ભાઈ?
એક ઇન્ડો વેસ્ટર્ન, એક શેરવાની, એક જોધપુરી અને એક હલ્દીનો કુર્તો.
હા,
તો ચાર વસ્તુ આવશે પેકેજમાં.
બરાબર
છ હજાર, આઠ હજાર, દસ હજાર, ચાર વસ્તુ આવે પેકેજમાં.
બરાબર. આ બધું પેકેજમાં લીધું, બધા સીવડાવવાના કપડો પણ લીધા અને બધું અસલ મેચિંગ થઈ ગયું. એટલે હવે બધા લઈ રહ્યા. એટલે હોયથી હવે સીધા જ આહ પાટણ. તો આટલો મારો બ્લોગ પૂરો થાય. એ ગાડીમાં બેસી ગઈ. તો મિત્રો આટલો મારો બ્લોગ પૂરો થાય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય રામાપીર. ફરી મળશું બીજા બ્લોગમાં.